અમરેલીમાં ભાજપમાં ભડકો. ભાજપ શાસિત નગરપાલિકામાં નવા જૂનીના એંધાણ. ભાજપના બે જૂથ આમને સામને. પાલિકા પ્રમુખ બિપિન લીંબાણી સામે થઈ અવિશ્વાસની દરખાસ્ત. ભાજપના જ પૂર્વ પ્રમુખ, હાલ નગરપાલિકા સદસ્ય કાળુભાઈ પાનસુરિયાના નેતૃત્વ હેઠળ 17 સદસ્યએ કરી દરખાસ્ત. દર મહિને પાલિકામાં બોર્ડ બોલાવવાની હોય છે. પ્રમુખ મનપાની ચલાવતા હોય, ટાઈમે બોર્ડ ના બોલાવતા ભાજપના સદસ્ય નારાજ. ભાજપના જ સદસ્યએ કલેક્ટર અને ચીફ ઓફિસરને અવિશ્વાસનું આવેદન આપ્યું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
નગરપાલિકાના કેટલાક સભ્યશ્રીઓ મારફતે અત્રે એક અવિશ્વાસની દરખાસ્ત લેખિત સ્વરૂપમાં આપવામાં આવેલી છે અને એ અંગે એમ કે જુદા જુદા કારણો એમણે અવિશ્વાસની દરખાસ્તમાં પણ બતાવેલા છે. તો આ બાબતે જે તે આપણે અવિશ્વાસની દરખાસ્ત છે પ્રમુખશ્રીના વંચાણે મૂકી અને આગળની જે કાયદાકીય કાર્યવાહી અનુસારની કામગીરી અત્રેથી હાથ ધરવામાં આવશે.
તો અવિશ્વાસની દરખાસ્ત મળે પછી કેટલા દિવસમાં કઈ કઈ પ્રકારની કાર્યવાહી કરવાની હોય છે?
અવિશ્વાસની દરખાસ્તમાં જ્યારથી દરખાસ્ત મળે છે ત્યારથી એની કાયદેસરતા ચકાસી અને એના કાયદાકીય જે નિયત આપણને જે પીરિયડ હોય છે એ પીરિયડની અંદર સભા બોલાવવાની કાર્યવાહી પ્રમુખશ્રી દ્વારા કરવાની થતી હોય છે.
કેટલા સમયે બોર્ડ બોલાવવાનું હોય છે?
એ કાયદેસર જો નોટિસ અમને પ્રાપ્ત થયેલી હોય તો એ પ્રમુખશ્રી દ્વારા 15 દિવસમાં એની બેઠક બોલાવવાની થતી હોય છે.
અને આજે અવિશ્વાસની દરખાસ્ત મળી છે, એ કાયદેસર પ્રક્રિયા અને આજે મળી છે કે કેમ?
એ હજુ અમારા ચકાસણી હેઠળ છે, એટલે આ 2 દિવસમાં એની ચકાસણી પૂર્ણ થશે.
નિયમ મુજબ અવિશ્વાસની દરખાસ્તમાં બહુમતી સભ્યોને શું કાયદો કહે છે?
અવિશ્વાસની દરખાસ્ત નગરપાલિકાના એક તૃતીયાંશ સભ્યશ્રીઓ મારફતે મળતી હોય છે અને જો એટલી સંખ્યામાં એમની પાસે હોય તો દરખાસ્ત દાખલ કરવામાં આવતી હોય છે.
અને અગાઉ પ્રમુખે એવું કીધું હતું કે અવિશ્વાસની દરખાસ્ત સામાન્ય સભા મળે તો જ મૂકી શકાય, બીજે ક્યાં મૂકી શકાય નહીં, એવું કાંઈ હોય છે જોગવાઈ કાયદામાં?
નહીં, કાયદામાં એવી જોગવાઈ નથી કે અવિશ્વાસની દરખાસ્ત માટે સભા બોલાવવી પડતી.
અમારો કાર્યક્રમ ગત નગરપાલિકાનું બોર્ડ જે 17/10 બોલાવેલું હતું તે એક દિવસ અગાઉ કોઈ કારણ આપ્યા વગર બે ગેરબંધારણીય રીતે મુલતવી રાખવામાં આવ્યું હતું, જેથી કરીને એને ખ્યાલ હતો કે બોર્ડ લઘુમતીમાં છે, સભ્યોનો વિરોધ હતો. એ એને ખ્યાલ આવતા બોર્ડ એક દિવસ અગાઉ જ મુલતવી રાખી અને એક તો નિયમ અનુસાર તરત જ અઠવાડિયાની અંદર બોર્ડ બોલાવવું જોઈએ. એ બોર્ડ એને આજ દિન સુધી, એટલે એક દોઢ મહિના સુધી બોલાવેલ નથી. તો વગર ફક્ત કારોબારીની સંમતિથી પોતપોતાની રીતે મનસ્વી રીતે જે વહીવટ ચાલુ છે એ અમારા સભ્યોનો, તમામ સભ્યોનો વિરોધ છે. આજે અમે લેટર કલેક્ટર શ્રી અમરેલીને દેવા આવ્યા હતા, ચીફ ઓફિસર શ્રી અમરેલીને પણ અમે આપેલો છે અને આવતીકાલે અમે પ્રાદેશિક કમિશનર ભાવનગરને પણ અમે આપવા જઈ રહ્યા છીએ કે આવશ્યક સિવાય કોઈ ખર્ચ કરવો નહીં.
અવિશ્વાસ દરખાસ્ત મૂકી છે? અવિશ્વાસની દરખાસ્ત મૂકી?
અવિશ્વાસની દરખાસ્ત પણ અમે મૂકી છે ચીફ ઓફિસર શ્રી પાસે, કલેક્ટર શ્રી પાસે અને આવતીકાલે ભાવનગર ખાતે પણ અમે અમારી અવિશ્વાસની દરખાસ્ત રજૂઆત કરવાના છે.